ભાવનગરમાં ભાજપના પૂર્વ મહિલા કોર્પોરેટરને ચેક રિટર્નના કેસમાં કોર્ટે સજા તેમજ વળતર ચૂકવવાનો આદેશ કર્યો. ફરિયાદી દ્વારા ચેક રિટર્ન થતાં કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ હતી. એક પોઈન્ટ નેવું લાખનો ચેક રિટર્ન થતાં કોર્ટે ફટકારી સજા. ભાવનગરમાં ભાજપના પૂર્વ મહિલા કોર્પોરેટરને ચેક રિટર્નના કેસમાં કોર્ટે સજા તેમજ વળતર ચૂકવવાનો આદેશ કર્યો હતો. ફરિયાદી દ્વારા ચેક રિટર્ન થતાં કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ હતી. બે હજાર વીસમાં ભાજપના પૂર્વ મહિલા કોર્પોરેટર ઉષાબહેન તલરેજા સામે નરેશ રાજાએ ચેકના રિટર્નની ફરિયાદ નોંધાવી હતી. નરેશ રાજાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ઉષાબેન પીરછલ્લા વોર્ડના કોર્પોરેટર હતા. તે દરમિયાન નરેશ રાજાએ ઉષાબેનને પૈસાની જરૂરિયાત હોય નરેશ રાજાએ ઉષાબેનને રૂપિયા એક પોઈન્ટ નેવું લાખ વગર વ્યાજે આપ્યા હતા. થોડા સમય બાદ ઉષાબેનને તે રકમ પરત કરવા માટે નરેશ રાજાને અલ્હાબાદ બેંકનો રૂપિયા એક પોઈન્ટ નેવું લાખનો ચેક આપ્યો હતો અને પ્રોમિસરી not લખી આપી હતી. જે બાદ ઉષાબેન દ્વારા આપેલ ચેક ફરિયાદીએ તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર વીસના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જમા કરાવ્યો હતો. પરંતુ ઉષાબેનના એકાઉન્ટમાં પૂરતા નાણાં ન હોય ચેક રિટર્ન થયો હતો. જે બાદ નરેશ રાજા દ્વારા ચેક રિટર્ન થતાં વકીલ ડી એમ મહેતા મારફતે ઉષાબેનને નોટિસ મોકલી હતી. જે બાદ પણ ઉષાબેન દ્વારા ચેકની રકમ ચૂકવી આપવામાં ન આવતા ઉષાબેન સામે ભાવનગર કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે કેસમાં કોર્ટે આરોપી ઉષાબહેન તલરેજાને ચેક રિટર્ન કેસમાં દોષિત ઠેરવી એક વર્ષની સાદી કેદ અને વળતર પેટે રૂપિયા ત્રણ પોઈન્ટ એંસી લાખની રકમ ચૂકવવા કોર્ટે આદેશ કર્યો હતો.